Lunavada કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવનાર નગરપાલિકાની ચૂંટણી માટે ગેરંટી કાર્ડ જાહેર કરવામાં આવ્યું, જેમાં લુણાવાડા નગરપાલિકા વિસ્તારના વિવિધ પ્રાણ પ્રશ્નોના નિકાલ માટે આમ આદમી પાર્ટીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જિલ્લા પ્રમુખ શ્રી બાબુભાઈ ડામોરના હસ્તે ગેરંટી કાર્ડ જાહેર મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ મંત્રી નટવરસિંહ સોલંકી, મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, લુણાવાડા તાલુકા મહામંત્રી અખમસિંહ મકબુલસિંહ સૈયદ હાજર રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Mahisagar જિલ્લા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ તરીકે આજે હું આવનાર નગરપાલિકાની ચૂંટણી માટે અમારો ગેરંટી કાર્ડ પ્રસ્તુત કરીએ છીએ. આમ આદમી પાર્ટી લુણાવાડા નગરપાલિકામાં સત્તા સ્થાને આવશે તો અમે નીચે મુજબના કાર્યો કરવા માગીએ છીએ, એની ગેરંટી આપીએ છીએ. જેમ કે પીવાનું પાણી અને વેરાઓ, કે જે ખરેખર બહુ જ મૂળભૂત જરૂરિયાત છે અને એને ઘરે ઘરે ચોખ્ખું પાણી મળી રહે, ફિલ્ટરવાળું પાણી મળી રહે એવો ખાસ મુદ્દો અમારો પ્રાયોરિટીમાં રહેશે. ત્યાર પછી ગટર યોજના, કે ગટર યોજનાઓ પણ બહુ જરૂરી છે કે રસ્તામાં આપણે બધા જોઈએ છીએ કે ગંદુ પાણીના નિકાલ માટેની યોગ્ય ભૂંગળા કે વ્યવસ્થા ન હોવાથી પાણી ઉભરાતા હોય છે, એટલે ગટર યોજના. ત્રીજા નંબરે અમે લાઇટ અને સીસીટીવી કેમેરા, કારણ કે શહેરમાં લાઇટની વ્યવસ્થા હોવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે અન્ય બનાવો ન બને એના માટે સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ લગાવવા માટેની અમારો ગેરંટી કાર્ડ નંબર ત્રણ હશે. સાથે સાથે જાહેર પરિવહન, કારણ કે રસ્તા અને અન્ય જે રસ્તાઓની તકલીફ હોય ત્યારે આરસીસી રોડ અને બ્લોકનું કામ યોગ્ય રીતે થાય એ જોઈશું અને જ્યારે પરિવહનને કોઈ તકલીફ ના પડે એ અમારો ગેરંટી નંબર ચાર હશે. ગેરંટી નંબર પાંચ, પર્યાવરણનું પણ ખાસ ધ્યાન રાખીશું, જેમાં કોમન પ્લોટમાં બ્લોક લગાવી, ફૂલ છોડ વાવી તેમજ રોડ ડિવાઈડરમાં આયુર્વેદિક મહત્વ ધરાવતા વૃક્ષો રોપીને એનો ઉછેર કરીશું. આ સાથે રગડ ગેરંટી નંબર છ, રખડતા પશુ અને એનિમલ હોસ્ટેલ બનાવીશું, કારણ કે આ એક પણ મોટો પ્રશ્ન છે શહેરમાં અને એના માટે યોગ્ય કરીશું. સાથે સાથે આરોગ્ય એ બહુ મોટી વસ્તુ છે. દિલ્હી અને પંજાબના મહોલ્લા ક્લિનિકની જેમ અમે વોર્ડમાં બે બે વોર્ડ દીઠ એક આરોગ્ય ક્લિનિક બનાવીશું. સાથે સાથે આગળ જોઈએ તો રમતગમત અને સાંસ્કૃતિક માટે ગેરંટી નંબર આઠ, કે એ પણ એક નગરજનોની તંદુરસ્તી માટે જીમખાનું અને બાગ બગીચાની મેન્ટેનન્સ અને વિશેષ વધારો કરી શકાય એ પણ અમે જોઈશું. ગેરંટી નંબર નવ, સ્વચ્છતા. સ્વચ્છતા એ ખરેખર બહુ જરૂરી છે. શહેરમાં ગંદકી દૂર કરવા માટે ઘરે ઘરે ફ્રી ડસ્ટબિન આપવાની વાત હોય અને એની સાથે સાથે અન્ય જે કંઈ સુવિધાઓ જરૂરી હોય એ પણ કરીશું. ગેરંટી નંબર દસ, જન સુવિધાઓ. ખાસ કરીને નગરપાલિકાના પ્રશ્નોને સાંભળવાનો જો પ્રશ્ન હોય ત્યારે રજૂઆત કરવા માટે જે ઓફિસે જવું પડે ન જાય ન જવું પડે એના માટે ટોલ ફ્રી નંબર જાહેર કરીશું અને એ જાહેર જનતા માટે બહુ મહત્વની સુવિધા છે. ગેરંટી નંબર અગિયાર, આવાસ. વર્ષોથી નગરપાલિકા વિસ્તારમાં રહેતા અને કાયમી ભોગવટો કરતા વ્યક્તિઓને એક ડરનો માહોલ હોય, ગમે ત્યારે ખસેડી જાય કે ગમે ત્યારે તકલીફ ઊભી ના થાય, એ માટે આવાસ યોજના લાવી એમને યોગ્ય રીતે રહી શકે કોઈ ડર વગર એવું કાયમી વ્યવસ્થા માટે અમે ઉકેલ લાવીશું. આમ નગરપાલિકા lunavadaમાં આમ આદમી પાર્ટી સત્તા સ્થાને આવશે તો અમે અત્યારથી જ આ અગિયાર ગેરંટીઓ જાહેર કરીએ છીએ. અને જેમ આપણે જોયું હતું એમ કે વિધાનસભા ચૂંટણી પહેલાં ગુજરાતમાં અરવિંદ કેજરીવાલ સાહેબે, અમારા રાષ્ટ્રીય સંયોજક, કે જેમણે ગેરંટીઓ આપી હતી અને ગુજરાતમાં એક વાતાવરણ બન્યું હતું, ક્યાંક ને ક્યાંક અમે એ જ વાતાવરણ નગરપાલિકામાં ઊભું કરીશું અને નગરપાલિકા કબજે કરીશું. ખાસ કરીને lunavada નગરપાલિકા આમ આદમી પાર્ટી બધી જ બેઠકો લડવા માટે અમે તૈયાર છીએ અને એ પ્રમાણેની અમારી તૈયારી ચાલી રહી છે. આભાર આપ સૌનો.